Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, 9:30 વાગ્યા. Mummy, good morning.
Good morning.
આજ તો વાદળાવાળું વાતાવરણ. કાલ બહુચરા કાલ જ્યાં હતા ને તારે હતું થોડું આવું વાતાવરણ.
કાલ તો આમ તડકો હતો નહીં ખબર?
એટલે સવારે હતું, પણ આમ બપોર પછી આમ થોડું વાદળાવાળું જ વાતાવરણ હતું.
આજ તો હવાના વાદળા જ છે. 7 વાગ્યા નહીં, 9 વાગવા એટલે.
તો પપ્પા ગયા ઓફિસ અને હવે હું નહીં ધોઈ તૈયાર થઈ ગયું. નાસ્તો વાસ્તો કરીશું, પછી કરીશું કામ. આ પેલી દોરીને બોરી હળગાવીને તે મને તો અવાજ બેસી ગયો, ગળામાં ખરખરાટ ખરખર થઈ ગયો.
અને મારે થઈ ગયું.
ગળામાં આમ બોલીએ કે ખાઈએ તો બળ.
છાશ નહીં પીધી એટલે આમ
મન તો કાલે હતું જ ઓલરેડી હતું.
ના, મન તો નતું. કાલે જ થયું મને તો. કાલ હોદના જ થયું.
મને તો કાલે અવારનું જ હતું, અવાજ જ જતો રહ્યા.
પેલા ઉઠાડું કોઈ ચા બા પી લેવા.
12:15 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું હો. ગવાર વઘારેલી ખીચડી, પાપડ, છાશ, રોટલી.
ચલો તો ખાઈ લઈએ આપણે. 12:15 થયા.
તો ચલો જમી લઈએ.
ચલો તો.
3 વાગે ગયા, પપ્પાએ ચા પી લીધી ને ફઈના ઘેર આએ જઈને આવીને બેઠા. વહેલા જઈને આવ્યા હતા 2:30 વાગે.
અમારા મોટા બેન, સૌથી મોટા બેન અમારા જશીબેન દિવાળીમાં નતા ગયા એટલે ગોરાત ગયા હતા, એટલે નતું જવાનું.
આપણે દર વખતે ગુરાત જઈએ ને એટલે પછી.
અને પછી જ જઈએ છીએ, એટલે ફાઇનલી આજે મોટા બેનના ઘેર દિવાળીના જવા કરી આવ્યા. બરાબર. હવે બીજા એક બેન બાકી છે, એટલે આજે સાંજે લગભગ ત્યાં જઈશું. હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે જઈએ ઓફિસ. છોકરો કરશે ચા નાસ્તો, કામ કરશે અને આપણે જઈએ ઓફિસ. મળીએ તો બ્લોગમાં બને રહેજો.
તો 5 વાગી ગયા ને આ બાજુ ઘૂઘરા વણ્યા અને પૂરી એ કરી. હવે તળી દઈશું, કમલના લઈ જવા માટે કર્યા. તેલ કાઢવાનું પતી જ તેલ હમણાં કાઢી તું એ.
હમણાં તો ચા કાઢી.
દિવાળી વખત.
થઈ ગયું.
પપ્પા ઓફિસથી આયા અને આ બાજુ રુદ્ર આવ્યો.
રુદ્ર આવી ગયો.
વેકેશન કરવા 2 દિવસ.
2 દિવસ જ.
સુઈ ગયો તો જશે. સુઈ ગયો તારે?
તો ગયો એકલા હોય એટલે ના આવે.
તો હવે જવાનું બીજા ભાઈના ઘેર.
એક તેના ઘેર જવાનું છે, બે તેના ઘેર જઈને પછી મળીશું. મળાય તો, નકર પછી સીધા ખાવાના ટાઈમે.
આ સાત થઈ ગયા ને ફઈના ઘરે જઈને આયા.
હા, અમારા બીજા એક બેન મહેસાણામાં જ રહે.
બે ફઈ પપ્પાથી મોટા.
બે ભાઈ, હા, બે બે મારાથી મોટા છે. એટલે નવા વર્ષના એમને મળી આવ્યા. હજી એક બે જગ્યા બાકી, શું કેવું?
હમ. મમ્મી ખાવાનું બનાવવાની તૈયારી કરી.
જી આવીશું.
રીંગણ, ફુલાવર ને બટાકા.
મિક્સ સબ્જી.
મિક્સ.
ચલો તો પછી કલાકમાં જમવાનો ટાઈમ થઈ જાય નહીં?
હમ.
જમી લઈએ. શું કેવું?
હો.
બરાબર.
8 વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. મિક્સ સબ્જી, રોટલી, ખીચડી, રસગુલ્લા અને આ બાજુ બે જણા બેઠા.
બંકા.
લસણની ચટણી.
બોલ રૂમાલ તો જ્યો.
તે સંભળાયું? બંકા સંભળાયું અંદર?
પેલો ગુલાબી.
ઇરેઝ કરી દીધું.
ઊભા.
તો ચલો જમી લઈએ.
ઓય ગુલાબી રૂમાલ તો જ્યો.
11:45 થઈ ગયા અને મોમાન ઘેર જઈને આયા. કેટલા વાગે ગયા હતા?
મજા આવે.
9, 9:30 ગયા હતા. ચમ 9:30 ગયા હતા.
આમાં બે માળાય થાય ને બે થાય આમાં.
હજુ તો ખાટલા ગોદડા.
એના ઘેર ગયા, મોટું મોટું થઈ ગયું અને કેટલી વાતો કરી.
ચેટલી
હજુ તો આવશે તારે વાત જ થશે.
મમ્મી એ નિક્કી જેટલી વાતો કરી નહીં.
હમ.
જઈશું નિકિન ઘેર, કારણ કે સસરા કેટલી વખત મળે એટલી વાર મને કે ભલા તમે ઘર આગળથી રોજ નીકળો આવો હો, તમે કેટલી વખત કહીએ તો તમે તો આવતા નહીં. આમ તો નહીં તમે. એટલે આપણે એક બે જગ્યાએ જવાનું હોય એટલે આપણે જઈ આવીશું.
મમ્મી ખાટલા લાવી રહી.
નિકિને આવવાનું કહેતા હતા ને કે મેં કીધું કાલ આવે.
હમ. આજ કાલ કે પરમ દિવસે આવશે, ટાઈમ મળશે.
હાકલી એમ કહી દેવાનું એટલે આવી જાય. હવે તો બે જણા એમને બે જણને જ આવવાનું ને. હું નામ?
મિત કુમાર.
હા, મિત કુમાર નીચે આવશે.
તો ચલો હવે 12 વાગવા આવ્યા, ખાટલા ગોદડા કરી દઈએ અને હુઈ જઈએ.
હમ.
હજુ તો વીડિયો એડિટ કરવાનો. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.